સ્વાગત છે વડોદરા જિલ્લામાં આવેલા ડેસર તાલુકામાં સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે સતત આઠમા વર્ષે ઉજવણી કરવામાં આવી ડેસર મહાદેવ વિસ્તારમાં આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીના પવિત્ર દિવસે ખૂબ મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા છેલ્લા આઠ વર્ષથી ડેસર ગામમાં શિવજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે મહાશિવરાત્રીના આ પાવન પર્વની ઉજવણી ડેસર ગામ ખાતે ધામધૂમપૂર્વક થઈ રહી છે ત્યારે શિવભક્તોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે ગામની દરેક ગલી અને મોહલ્લા શિવભક્તિમાં રંગાઈ ગયા હતા અને હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યા હતા વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં સિદ્ધનાથ મહાદેવ દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા મહાદેવના દર્શન માટે વહેલી સવારથી જ ભક્તો જોવા મળ્યા હતા પવિત્ર શિવલિંગ ઉપર દૂધ દ્વારા અભિષેક જળાભિષેક અને તનતા અનુભવાઈ હતી રિપોર્ટર ચિરાગ ત્રિવેદી ન્યૂઝ સેવન ઇન્ડિયા મહાદેવ ડેસર ગામમાં સતત આજે આઠમા વર્ષે શિવજીની સવારી નીકળી છે ડેસરમાં છેલ્લા આઠ વર્ષથી અમે ડેસર તાલુકાની અને ડેસર ગામની તમામ ભાવિક ભક્તો ભેગા મળી ડેસર ગામમાં ડેસર સિદ્ધાંત મહાદેવથી અને ડેસર આખા સમગ્ર ગામની અંદર શોભાયાત્રા સ્વરૂપે શિવજીની સવારી નીકળવામાં આવે છે તેમાં લોકો બધા જ ભાવિક ભક્તો ખૂબ ઉત્સાહ અને ઉમંગભેર શોભાયાત્રામાં ભક્તિનો ભાવથી ઝૂમી ઉઠે છે અને ભાવિક ભક્તોના સહભાગથી અહીંયા ફરાણનું પણ આયોજન કરવામાં આવે છે ભગવાન શિવજીને એક પ્રાર્થના એવી કરીશું કે આ જ રીતે સદાય ડેસર ગામને તાલુકાને સમગ્ર વિશ્વને અને ગુજરાતને નિરોગી રાખે સુખ शांति થી સમૃદ્ધ રાખે અને સૌની મનોકામના પૂર્ણ કરે એવી ભગવાન શિવને આ શિવજીની યાત્રા ક્યાંથી ક્યાં સુધી નીકળી રહી છે આ શિવજીની યાત્રા ડેસર મહાદેવ સિદ્ધનાથ મહાદેવ છે ચોકડી પર ત્યાંથી સમગ્ર ફરી અને પાછી સિદ્ધાર્થ મહાદેવ જશે તમારું નામ ચંદ્રકાંત પારી